ના કાર્યક્રમમાં પ્રદેશના નેતૃત્વના આગેવાનોની હાજરીની અંદર ઉના શહેર અને ઉના તાલુકા તથા ગીરગઢના તાલુકામાં જે પ્રકારે છેલ્લા સમયમાં અસામાજિક પ્રવૃત્તિ વિના બે રોગટો ખુલ્લમ ખુલ્લા રાજકીય શ્રમની સાથે ભાગીદારીથી જે રીતે મૈસૂર હોય કે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય ભાગીદારીથી જે રીતે આ અસામાજિક પ્રવૃત્તિઓ ચાલે છે તેના કારણે ઉનામાં અશાંતિ પેદા થઈ એ સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે અને સાથોસાથ તાજેતરમાં અહેમદપુર માંડવી સાથે એસીબી દ્વારા જે તોડ કાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે એસીબી દ્વારા ફરિયાદ કરવામાં આવી છે ફરિયાદ કર્યા પછી માત્રને માત્ર એક જ ખાનગી વહીવટદારની ધરપકડ કરવામાં આવી છે મુખ્ય સૂત્રધારો જે એન કે ગૌસ્વામી જે ઉના પીઆઈ તરીકે હતા અને એ એસઆઈની આજે સવા મહિનો થયા પછી પણ હજી એની ધરપકડ કરવામાં નથી આવી એ અત્યંત શરમજનક ઘટના છે આ તોડકાળની ઘટના ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ ઘટના બની છે ગુજરાત સરકાર અને પોલીસ વિભાગ માટે શરમજનક ઘટના છે અને ત્યારે સામાન્ય ગુનાની અંદર પોલીસ તાત્કાલિક કસરતથી ધરપકડ કરતી હોય છે અને પોલીસ સ્ટેશનમાં ચોવીસ કલાક રાખતા હોય છે ત્યારે આ બનાવમાં તો પોલીસ પોતે જ આરોપી હોય તો પોલીસ ધરપકડથી દૂર કેમ છે એની તાત્કાલિક અસરથી તપાસ થવી જોઈએ એની ધરપકડ કરવી જોઈએ ધરપકડ કરીને ખાલી એને સસ્પેન્ડ કરવાના નહીં માત્ર ને માત્ર સસ્પેન્ડ કરવાથી રાહત અનુભવવાને બદલે એને કાયમી ધોરણે બરતરફ કરવામાં આવે આવા ભ્રષ્ટ અધિકારીઓને અને બરતરફ કરીને દાખલો બેસાડવામાં આવે કે ભવિષ્યમાં આવા ભ્રષ્ટ અધિકારીઓ ક્યારેય હિંમત ન કરે અને જે પ્રકારે ઉના પીઆઈ તરીકે જેની નિમણૂક કરવામાં આવી છે એ કોની ભલામણથી કરવામાં આવી છે અને આ ભલામણને આધારે કોણ જવાબદારો છે એસપીની અનિચ્છ હોવા છતાં પણ કોના દબાણથી એને અહીંયા મૂકવામાં આવ્યા અને કોની એને સત્રસ અહીંયા હતી એની પણ ડિટેલથી ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો અને પોલીસની ભાગીદારી સિવાય અસામાજિક પ્રવૃત્તિઓ થઈ શકે નહીં ઉના શહેરની અંદર પછી કાં લાઈવ સ્ટોર હોય કાં દરિયાઈ રેતી હોય નદીઓની રેતી હોય એ પણ ખુલ્લમ ખુલ્લા અત્યારે બેફામપણે ચડે ચોક છે એ મહેસૂલી વિભાગ હોય કે પોલીસ વિભાગ હોય એ બંનેની ભાગીદારીથી ચાલતું હોય આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે અને તેના કારણે આજે ઉના અને ગિરગઢા અને ઉના શહેર કોંગ્રેસ દ્વારા અમે આજે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને સરકાર સમક્ષ માગણી કરી છે કે તોડકાંડના મુખ્ય સૂત્રધારોને તાત્કાલિક અસરથી ધરપકડ કરવામાં આવે અને સત્ય હકીકત છે એ પ્રજા સમક્ષ લઈ આવવામાં આવે કે આ તોડકાંડમાં કોણ કોણ જવાબદારો હતા અને કોની સુધી હપ્તા પહોંચતા હતા એવી સમગ્ર ઘટના જે છે એ તપાસમાં બહાર આવે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને એના માટે અસરકારક સરકાર પગલાં લે એના માટે અમે આજે આવેદન પત્ર આપી અને ગુજરાત સરકાર સમક્ષ માગણી કરીશું